નમસ્તે બાળ દોસ્તો, અમારી Crack Competitive channel educational and informational ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે લાવ્યા છીએ તમારી માટે એક સુંદર મજાની બાળવાર્તા, જેનું નામ છે પાલક શિકારી. મિત્રો, શિકારીનું નામ સાંભળીએ એટલે આપણને તરત જ એવું મગજમાં આવે કે શિકારી હોય એ નાના નાના પક્ષીઓ અને પ્રાણીઓનો શિકાર કરતો હોય, પણ અહીં એવા શિકારીની વાત નથી કરવામાં આવતી. આ બાળવાર્તામાં તો પાલક શિકારી એટલે કે શિકારી છે એ એક વાંદરાના બચ્ચાને બચાવે છે, એનો પાલક પિતા બને છે, એની વાત આપણે આ બાળવાર્તામાં કરવાના છીએ. તો તમે આ બાળવાર્તા ધ્યાનથી સાંભળજો અને આ વાર્તા પરથી તમને શું શીખવા મળ્યું તે અમને તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો. એક સુંદર મજાનું વન હતું. વન એટલે જંગલ. આ જંગલમાં ઘણા બધા પક્ષીઓ અને પ્રાણીઓ પણ વસતા હતા. હવે એક દિવસ એક શિકારી છે તે આ જંગલમાં શિકાર કરવા નીકળ્યો હોય છે. હવે શિકાર કરતાં કરતાં તેની નજર એક મોટા વૃક્ષ નીચે પડે છે, જ્યાં એક એકદમ નાનકડું વાંદરાભાઈનું બચ્ચું દુઃખી થયેલું હોય તેવું એને જોવા મળ્યું. શિકારી તેની નજીક જાય છે અને જુએ છે કે આ વાંદરાના બચ્ચાના પગમાં કંઈક લાગ્યું હોય છે, જેના કારણે તેનો એક પગ લટકતો હોય છે અને વાંદરાનું બચ્ચું રડતું હોય છે. હવે શિકારીને એ વાંદરાના બચ્ચા પર ખૂબ જ દયા આવી જાય છે, એટલે તે એ વાંદરાના બચ્ચાને ઊંચકી અને વહાલ કરતો કરતો પોતાના ઘરે લઈ જાય છે. હવે શિકારી છે એ આ વાંદરાના બચ્ચાને એના ઘરે લઈ જઈ અને ખૂબ જ એની સાર સંભાળ રાખે છે. એને દૂધ પીવડાવે છે, ફળો ખવડાવે છે અને એને પગમાં લાગેલા ઘાવ પર દવા લગાવી અને એની મલમપટ્ટી કરે છે. વાંદરાનું બચ્ચું તો ધીરે ધીરે શિકારીના ઘરમાં સ્વસ્થ થવા લાગ્યું. પછી તો વાંદરાનું બચ્ચું રોજબરોજ સ્વસ્થ થઈ ગયું અને શિકારીના ઘરમાં રહેલા બીજા અન્ય નાના નાના પ્રાણીઓ સાથે રમવા લાગ્યું, જેમ કે બિલાડી બેન, કૂતરા ભાઈ, આ બધે સાથે વાંદરાનું બચ્ચું એકદમ હળી મળી ગયું અને બધે સાથે રમવા લાગ્યું. ત્યાર પછી વાંદરાનું બચ્ચું તો મોટું થવા લાગ્યું. તે તો એકદમ ખેલકૂદ કરે, ઉછળકૂદ કરે, અન્ય પ્રાણીઓ સાથે રમે અને શિકારીની પણ મદદ કરે. એ તો જાણે એના પાલક પિતા, એટલે વાંદરાભાઈને એના કામોમાં પણ મદદ કરવા લાગ્યું. અને શિકારીએ આ વાંદરાના બચ્ચાનું નામ રાખ્યું મોન્ટુ. શિકારી જેવો કે મોન્ટુ બોલે એવો મોન્ટુભાઈ દોડીને હાજર થઈ જાય અને વાંદરાભાઈ જે કામ સોંપે એ કામ ફટોફટ કરી લે. શિકારીનું સોંપેલું કામ વાંદરાભાઈ જલ્દી જલ્દી કરી લે.
હવે તો વાંદરાભાઈને એટલે કે મોન્ટુને સાયકલ ચલાવતા પણ આવડી ગઈ. શિકારીએ એમના માટે એક સાયકલ ખરીદી દીધી, એટલે વાંદરાભાઈ તો સાયકલ પર બેસી અને ચક્કરો લગાવે, તળાવે જાય, ત્યાં પણ બતકો સાથે અને પક્ષીઓ સાથે રમે, મજાક મસ્તી કરે અને પછી પાછો એના ઘરે આવીને શિકારીભાઈનો કામમાં મદદ કરે. ત્યાર પછી તો શિકારીએ મોન્ટુભાઈને એક બાઇક લઈ દીધી, જે મોન્ટુ ચલાવે અને ગામમાં જઈ અને શિકારીને જે વસ્તુ ખરીદવી હોય એ ખરીદી પણ કરી આવે અને એના બીજા મિત્રો જેમ કે બિલાડી, કૂતરાભાઈ એ બધેને પણ આ બાઇકમાં સવારી કરાવે. આવા મોન્ટુભાઈ તો ખુશખુશાલ જીવન જીવવા લાગ્યા. મોન્ટુ તો ફળિયામાં એના બીજા મિત્રો સાથે પણ રમતો રમવા લાગ્યો, જેમ કે બાસ્કેટબોલ, વોલીબોલ, દડો, દડાબેટ રમવું વગેરે જેવી રમતો રમવા લાગ્યો. અહીં શિકારી છે એ આ મોન્ટુનો તો પાલક પિતા બની ગયો. એનો શિકાર કરવાના બદલે એણે તો વાંદરાભાઈને મસ્ત મજાના અને તાજા માજા બનાવી દીધા. પછી તો મોન્ટુ તો શિકારીની મદદ કરે, જેમ કે બગીચામાં પાણી પાવું, દુકાને જઈને ખરીદી કરવી, એનો કામમાં હાથ બટાવવો, આવું આવું બધું કામ છે એ મોન્ટુભાઈ તો શીખી ગયા અને શિકારીને એના કામમાં મદદ કરાવવા લાગ્યા. બાળમિત્રો, મોન્ટુની જેમ આપણે પણ જો નાના મોટા આપણાથી થઈ શકીએ એવા કામો કરીએ તો આપણા જે ઘરના સભ્યો હોય એ પણ ખુશ થઈ જાય. એવી રીતે મોન્ટુ છે એ પણ કામમાં મદદ કરાવી અને એના પાલક પિતા એવા શિકારીભાઈની મદદ કરતો અને એમને ખુશ રાખતો. પછી તો મોન્ટુ બધા સાથે હળીમળી અને સુખી જીવન શિકારીભાઈના ઘરમાં જીવવા લાગ્યો. બિલાડીઓ, ગલુડિયાઓ અને વાંદરાભાઈ એ બધા શિકારીના ઘરમાં રહેતા અને સુખે સુખે એકબીજાની સાથે હળીમળીને રહેતા, જમતા, રમતા, ભમતા અને મજા કરતા. તો મિત્રો, તમને અમારી આ બાળવાર્તા ગમી કે નહીં? જો ગમી હોય તો તમે અમારા આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વાર્તા ઉપરથી મિત્રો આપણને એવો બોધ મળે છે કે જો આપણામાં આવડત, કરામત અને ચતુરાઈ હોય તો જે ભક્ષક હોય તેને પણ આપણે આપણો રક્ષક બનાવી શકીએ છીએ. આવજો મિત્રો, ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.